નમસ્કાર દર્શકો, પ્રથમ news ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
વરસાદ ખેંચાતા અન્નદાતા ચિંતિત. દાહોદમાં વરસાદ ખેંચાતા પાણીનો અભાવ અને ગરમીથી જીવાતનો ઉપદ્રવ શરૂ થયો છે. દાહોદ જિલ્લાના ખેડૂતોએ પાંત્રીસ હજાર આઠસો પંચોતેર હેક્ટર જમીનમાં સોયાબીનનું વાવેતર કર્યું હતું. ખેડૂતોની આ ખુશી લાંબો સમય ટકી શકી નહીં. જુલાઈ મહિનાના અંતથી વરસાદે મોઢું ફેરવી લીધું અને ઓગસ્ટ મહિનાના દસ દિવસ વીતી ગયા છતાં મેઘરાજા મહેરબાન થયા નથી. તાપમાનનો પારો છત્રીસ અંશ સેલ્સિયસથી એકત્રીસ અંશ સેલ્સિયસ વચ્ચે રહેતા ખેતરોમાં ઉભેલો સોયાબીનનો પાક હવે કરમાવા લાગ્યો છે. રાહુલ ગાંધીએ કહ્યું, પિક્ચર અભી બાકી હૈ. મણિપુર ચોળી મામલે હાલ રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે રાહુલ ગાંધીએ આ મુદ્દે જણાવ્યું હતું કે અમે બંધારણનું રક્ષણ કરી રહ્યા છીએ. એક વ્યક્તિ એક મત લાગુ કરવાની જવાબદારી ચૂંટણી પંચની છે. અમે બંધારણનું રક્ષણ કરી રહ્યા છીએ અને કરતા રહેશું. આ એકસો ચોવીસ વર્ષના મિંતા દેવીનો એક કિસ્સો છે. આવા ઘણા કિસ્સાઓ છે. પિક્ચર અભી બાકી હૈ. રાહુલ ગાંધીના નિવેદન વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટમાં જણાવો. પાકિસ્તાનની ધમકી વિશે બોલ્યા ઓવૈસી. હાલ પાકિસ્તાનના સેના પ્રમુખે પરમાણુ બોમ્બનો ઉપયોગ કરવાની ધમકી આપી હતી. ભારત સામે પાકિસ્તાનની આર્મી ચીફની પરમાણુ ધમકીઓની અસદુદ્દીન ઓવૈસી દ્વારા આકરા શબ્દોમાં નિંદા કરવામાં આવી છે. આ અંગે ઓવૈસીએ જણાવ્યું હતું કે પાકિસ્તાનના સેના પ્રમુખ સડકછાપ ટપોરી જેવી ભાષાનો ઉપયોગ કરે છે. આવા ટપોરીને ગંભીરતાથી લેવા જોઈએ નહીં. રાજ્યમાં બનશે સાયબર ક્રાઇમનું અલગથી યુનિટ. ગુજરાત સરકારે સાયબર ક્રાઇમ માટે એટીએસ જેવું અલગ યુનિટ બનાવવાનો નિર્ણય લીધો છે. ગાંધીનગરમાં અદ્યતન ટેકનોલોજીથી સજ્જ ભવનનું નિર્માણ થશે. યુનિટમાં એક આઈજી, એક ડીઆઈજી, પાંચ એસપી, આઠ ડીવાયએસપી અને પંદર પીઆઈની નિમણૂક થશે. આર્થિક સત્તા માટે બોર્ડ અથવા નિગમ રચાશે. આ પગલું રાજ્યમાં વધતા સાયબર ગુનાઓને નિયંત્રિત કરવા અને તપાસને ઝડપી બનાવવા માટે લેવામાં આવ્યું છે. અમિત શાહે સીએમ ભૂપેન્દ્ર પટેલને લખ્યો પત્ર. અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી પાલડી વિસ્તારમાં થતા ગેરકાયદેસર બાંધકામ અંગે ચિંતાજનક મુદ્દા ઉઠાવ્યા છે. તેમણે આક્ષેપ કર્યો કે કેટલાક મુસ્લિમ સમાજના લોકો પ્લાન પાસ કર્યા વગર મકાન બાંધી રહ્યા છે અને મોટી સંખ્યામાં મકાનો ખરીદી રહ્યા છે. પાલડીને જમાલપુર કે જુહાપુરા જેવા બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. સિદ્ધગીરી ફ્લેટના દરેક દરેક એકસો ચાર મકાનો ખાલી કરાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. આ તારીખથી ફરી શરૂ થશે વરસાદ. રાજ્યમાં હાલ છૂટો છવારો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે એક વરસાદી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. બંગાળની ખાડીમાં આ વરસાદી સિસ્ટમ બની રહી છે. રાજ્યમાં સોળ ઓગસ્ટથી આઠ દિવસ સુધી આસપાસ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આ સમયે સૌરાષ્ટ્રના સોમનાથ જિલ્લામાં અને કચ્છ જિલ્લામાં ભારે વરસાદ નોંધાશે. પંચાવન લાખ રેશન કાર્ડ ધારકોને નોટિસ. રાજ્યમાં પંચાવન લાખ રેશન કાર્ડ ધારકોની મિલકતોની વિગતો સામે આવતા નોટિસ આપવામાં આવી છે. વાત એમ છે કે પંચાવન લાખ જેટલા રેશન કાર્ડ ધારકો ઇન્કમટેક્સની મર્યાદા બહાર હોવા છતાં રેશન કાર્ડ પર અનાજ લેતા હતા. રેશન કાર્ડ ધારકોની બે નોટિસ આપવામાં આવશે. પ્રથમ નોટિસ બાદ જવાબ માટે બીજી તક અપાશે. બીજી નોટિસમાં જવાબ રજૂ ના થાય તો કાર્ડ કન્વર્ટ થશે. અંતિમ જવાબ બાદ સમીક્ષા કરી નિર્ણય લેવાશે.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.